ભાઈ, આજ મેં મહેનત કરી કોઈ.
એટલે તડકામાં તો તમે કામ કરી શકતા નથી, શું વાત? તમને લોકોને ફેમિલી ખબર છે ને કે પરેશભાઈ કેટલા હોશિયાર છે, માઇન્ડેડ વ્યક્તિ છે.
ભાઈ વાહ, આ બે માણા કોઈ કામ કરે કઈ ઘટે નહીં. જો કોઈ દી ભાઈ મેં છે ને મારા બાપાને કોઈ દી કામ કર્યું. પાણી ભરતા હો ફ્રીજમાં છે.
એ લેવા જા.
રાયડું હું પાડે એમાં? કાજલ, મીંદડી કેવી છે? હે, બહુ છે ને?
બહુ છે હો.
આ જતો ખરી શારી પાસે છોટી ગઈ. જો હવે આ એક જોડી નવા લુગડા લઈ દીધા. જો મારે 5000 નું પાટલું પૂરું કરી નાખ્યું.
વાહ, 500 રૂપિયા કીધું હોત તો હજી કંઈક માને.
બહુ કામ કર્યું ને તો આવા સમય તો તમે દીવો લઈને ગોતવા જાવ તોય પણ ન મળે. મારા સસરા જો ભાઈ છે આજ ઈ કે જમાઈ છે એટલે ભૂક્કા બોલાવી દેવા. ચાલો બેહવા દે ને હાલો. તો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા બધાને જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અત્યારે પહોંચી ગયા છે મારા સસરાના ઘરે. ને આજે અમે અડદ દેખાય નહીં આપણે કાઢવાના છે. એ પહેલાં આપણે શું કરવાનું છે? કપડાં ચેન્જ કરવાનું છે. બાકી બગડીએ. ચાલો ફેમિલી, આપણે ફટાફટ કપડાં ચેન્જ કરી લઈએ. તો ફેમિલી, કપડાં થઈ ગયા છે ચેન્જ ને હવે જવાનું છે ખેતરમાં. લાવો કબૂબેન, પાણી પીવડાવો. વાહ કબૂબેન વાત, આ ટ્રેડિશનલ ડ્રેસમાં આવી ગયા હે બધે.
એટલે જ આવ્યા, બાકી તમે થોડાક આવો.
નહીં, તું આમ કહેતી ને કે જોટો પરિવારના આંગણે રૂડો અવસર હોય તો આવા આવા કામમાં થતા તો મને આ જરીક નહીં નહીં આ જરીક અઘરા હું તો કહે આવું વાતાવરણ હતું ને તો મને એમ થયું કે હાલો જરીક જતાવીએ, ઠંડુ પાણી પી લઈએ ને પછી આપણે કામ ચાલુ કરીએ.
તો લાવો, લેવો જોઈએ હવે આમાં તો.
આજ શું કરવા આવ્યો ખબર? ખાસ તો આમ તો અડદ કાઢવો તો આવ્યો, પણ આ જરીક આમ વાતાવરણ સારું છે ને આમ ઠંડુ તે આવ્યો, બાકી તેડે કેવું ન આવું.
અડદ કાઢવા હે? એટલે તડકામાં તો તમે કામ કરી શકતા નથી, શું વાત કરી હે તમે તો?
તને ખબર નથી? આજે તને ખબર પડી કે સેલિબ્રિટી છે
આજ જ ખબર પડી હો ખરેખર તો.
તો. હાલો ફટાફટ જાય ખેતરમાં. બાકી મારા સસરા છે ને આગળ રાયડું પાડશે.
એમ નહીં, સાંભળો, વાત જ કરો કે હાઈ શકે અડદ કાઢવાના છે તમે.
દાગડી જોઈ છે ને આગળ તું બ્લોગમાં?
એ તો જોઈએ આપણે હવે, જોઈએ કન્ટિન્યુ.
મેં કપડાં ક્યારે ફેમિલી ચેન્જ કર્યા હોય? તમને લોકોને ખબર છે ને કે પરેશભાઈ પીળું ટી શર્ટ ક્યારે પહેરે? પીળું ટી શર્ટ પહેરેલ સમજી લો ને કે કામ કરવા જ આવ્યા હોય.
તમને લોકોને ફેમિલી ખબર છે ને કે પરેશભાઈ કેટલા હોશિયાર છે, માઇન્ડેડ વ્યક્તિ છે. પકડાય તો 2 મિનિટ ચેન્જ કરીને બ્લોગ શૂટ કરીને હાલો આવી જાઓ ઘરે.
નહીં નહીં, તું એક કામ કર, હું આડી ખેતરમાં કામ કરી તને દેખાય નહીં? દેખાય ને ખેતરમાં?
એ તો હું આગળ જોઉં, હું આગળ મિનિટે મિનિટનો બ્લોગ શૂટ કરી તમારા ફોનમાં જો.
ના ના, 100% આજે છે ને આ તો મને તારી થોડીક દયા આવી ગઈ એટલે
કાંઈ વાંધો નહીં ફેમિલી, તો આપણે જોઈ લઈએ પરેશભાઈ સાચું બોલે છે કે ખોટું બોલે છે.
આપણે ફરવા જવું ને તો મેં કીધું વેલી કબુ ફ્રી થઈ જાય ને એટલે આવ્યો.
એ તો તમે સ્કીમ જ આપી દીધી હાવ, એટલે હાવ ફરવા જવી વાળી વાતમાં તો તમે સ્કીમ આપી દીધી કે જવાનું જ નથી. મને તો 100% ખબર જ છે કે જવાનું જ નથી.
પણ પાગલ, લાદીનું કામ ચાલુ નથી, ઘેર પૂરું થાય તો જઈએ ને.
જવા દો, જવા દો, ખોટું ખોટું બોલો માં, સહી સહી બોલો.
કઈ વાંધો નહીં, હાલો ફેમિલી જાય હવે ખેતરમાં ફટાફટ. તો ફેમિલી જો શુભ કામ કરતા પેલા મામી નારિયેળ ભાંગ્યું ક્યાં? લાવો ખવડાવો. આય વાહ, આ બે માણા કોઈ કામ કરે કઈ ઘટે નહીં. જો હવે સર નારળિયું વાવી દે એટલે આ કઈ ઉપાધિ નહીં. કાકા સર નારળીનો ઓર્ડર દઈ દેવો ને હવે. હવે જો મશીન ચાલુ કરે મારા સસરા. કોઈ દી ભાઈ મેં છે ને મારા બાપાને કોઈ દી કામ કર્યું તો ભાવેશની મને દયા આવી ને એટલે આવ્યો, બાકી હું આવે જ નહીં.
હું કઈ કબુ કામ કરું કે નહીં? જીજુ કામ કરે કે નહીં? હે, હાનના પછી શ્રીખંડ ખવડાવવાનું છે, ખબર છે ને?
કરે હો, કરે કરે.
ભાઈ તડકો નથી આજે એટલો બધી, વાહર છે, પવન આવે ઠંડો ઠંડો એટલે મજા આવે. ના અહીં જો અડદ સાફ થતા જાય. પાણી ભરતા હો ફ્રીજમાં છે. પેલી વખત ભાઈ હું લેવાઈ ગયો આમાં. આ દેશી ઉપલેન ઉપર હાલે ઠુક ઠુક ઠુક. અમારા ભાવેશભાઈ એમાં ઓરે કબલી ઠંડુ પાણી બાણી તો પીવડે, મરી જાય આમાં.
જો જા લેવા જા.
હે
એ લેવા જા.
રાયડું હું પાડે એમાં? આ તો વર્તાતી નથી એવી થઈ ગઈ. લે તું તો કાયદેસર કામ વાળી હો કબો, કાયદેસરની કામ વાળી થઈ ગયા જો.
જા કેવી
હે કઈ ઘટે તું એમ કે કામ નથી કરતા?
કઈ ઘટે બાકી હે?
આમ બે માણાની જો ફાડી નાખશે કે તારા અડદ ને મૂળિયા ઉખેડી નાખશે.
ભારતી ભારતી તો કરે પણ તમે નથી કરતા.
આ તું આગળ જો તો ખરી, આડી કઈ ઘટે નહીં. જો આગળ કેટલા 2 વાગે નહીં નીકળે હાનના, 2 વાગે નીકળી પછી હાનના કંઈક જમણવાર શ્રીખંડ બીખંડ ને ખવડાવવું પડશે.
બે થાય ને ત્યારે નીકળી જાવ છો. 2 વાગે ને ત્યાં.
રેડી ને?
એ બાપા માથે પડ્યા મૂલી તમને.
હા કબુ બેને મને બરાબર નો હેલવો હો કબુ, તે મને હો
એમનામ કઈ શિખર ખવાય.
આજ બરાબર નો મને હલવી દીધો ભાઈ. હવે હું હલવાઈ તો ગયો, હવે કઈ નથી થાય એમ. એ હાય હાય, હાલને હાલને, હવે આ વાત જોઈ કે 25% ખેતર સાફ કરી નાખ્યું ભાઈ. હું કે ભરતી હે ઉલર નાખવાનું છે ને?
હો અઘરી ઉલારી નાખીએ. હો
કાજલ મીંદડી કેવી છે? હે બહુ છે ને?
બહુ છે હો.
આ જતો ખરી શારી પાસે છોટી ગઈ જો. અમે તાઈ મીંદડી ગઈ, તમે શું કહો જરા કમેન્ટ કરીને કહેજો પાછા હો. અમારા હરાઈ બહુ પાઈ રહ્યા. સેલી દાબરી જાય ભાઈ, થકવી દીધા કબૂબીને. હા તમે જો તો ખરી આ મીંદડી. ઓહો હો હો, બહુ કબૂબેન તમે મીંદડી રાખી હો. હે કબૂબેન, હવે આ એક જોડી નવા લુગડા લઈ દીધા. જો મારે 5000 નું પાટલું પૂરું કરી નાખ્યું.
વાહ, 500 રૂપિયા કીધું હોત તો હજી કંઈક માને તો 5000 નું કેવાય.
હું સેલિબ્રિટી થઈને 500 રૂપિયા કહું તો ખરાબ લાગે ને, તારે સમજી જવાનું, મીંડા કાઢી નાખવાના. એ ભાવેશભાઈ હાલો હવે ખાઈ લો.
કે જગતનો તાત કહેવામાં આવે છે, કણમાંથી મણ કરવું એટલે કઈ હેલી વાત છે?
કણમાંથી મણ અટાણે અમારું થઈ ગયું.
તમારે તો ભલે ને હોય, પણ આ તો તમે એમ કીધું ને કે ક્વોલિટી વાળી વાત છે, તો એમનામ થાય ક્વોલિટી?
ના ના ભાઈ, તારી મહેનત તું સમજવું, તારી મહેનત એટલે ફાડીને ભૂકા કરી નાખે એવી છે હો ભાઈ.
એમનામ
ભાઈ આજ મેં મહેનત કરી, કોઈ કઈ ઘટે નહીં એવું ફાડી નાખ્યું કામ હો. આમ તમે જો લાલ મોઢો થઈ ગયો જો. ભારતી તો લાલ પીળી થઈ ગઈ, ક્યાં લાલ લાલ ટમેટા જેવી થઈ ગઈ.
હું તો લાલ પીળી કઈ અમને તો કઈ ફેર જ ન પડે, અમને તો કઈ નો ફેર પડે.
હે અમારા કબૂબેન આજ ભાઈ મહેનત કરી. કબુ એ કબુ હવે તો કે જીજુએ કામ કર્યું, હાસુ બોલજો.
જીજુ કામા બાવા છે.
હે તો હું ભાગી જઈએ પછી નો કહેતી મને.
જીજુ કામા બાવા છે.
હવે તો જો અત્યારે તમે જોયું ને વિડીયોમાં યાર, એવું કઈ નથી કે ખાલી વિડીયોમાં બતાવવા ખાતર કામ કર્યું. તમે હાલત જોઈને તમે કહી શકશો કે ભાઈ કેટલું કામ કર્યું. બોલો કેવું કામ કર્યું? હે બહુ કામ કર્યું ને?
મહા બહુ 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 જ કર્યું.
તો આવા સમય તો તમે દીવો લઈને ગોતવા જાવ તો પણ ન મળે.
અમે એવડી એવડી તિલેડી લઈને ગોતવા જાય તો જડે નહીં.
હા હા, તે કામ કરે હવે તું છે ને અટણ બપોર પછી તું વાટી ઓલા કાઢી લે છે તો હું જાઉં હો.
એટલે મેં હાસુ તો કીધું કે તિલડી લઈને લઈ દીવો તો કામ ભળે જ નહીં.
કબુબેન, બપોરે 4 વાગે લગી મને હુવાની ટેવ છે હો, એટલે 4 વાગે લગી મને ઉઠાડતી નહીં હો.
કઈ વાંધો નહીં હો. હા હો, અડદ કાઢવાના છે.
અડદ કાંઈ નથી કાઢવાના ભાઈ. આ છે ને આજ તો મને હલવાઈ ગયો. હું તો જોરે જોરમાં કબુ એરે ચેલેન્જ તો લઈ લીધું, પણ હવે આ તો નાની યાદ આવી ગયા જો ભાઈ. હે કેવી દાંત કાઢે બેઠી બેઠી. આજે અડદ કાઢવા આવ્યા છે તો અડદની દાળ બનાવી છે કબૂબેને. આ રાયતી બાયતી આપણે કઈ ખાતા નથી મમ્મી, મને આપી દો સાઈઝ ઠંડી. વાહ કબૂબેન વાહ, તમે અડદની દાળ બનાવી પૈસા લે. હા ભાઈ વાહ, લીંબુ છે આ, લાવ લાવ મોર. હાલો તો ભાઈ દેશી રોટલા સુલા ઉપર ને અડદની દાળ અને ભેગા અથાણા કીધા આપણે કઈ ખાતા નથી. હેતુબેન હાલો ઝપટ બોલાવી દે શું કે હવે? હા હાલો તો ખાતે રાખો. હા એવું કઈ ન હાલે આપણે, એવું કઈ ન હાલે.
આ લીંબુની જ રાઈતી છું.
મને ખાલી લીંબુ થોડુંક નાખું લે રેડી. જમી લીધું છે, મજા આવી ગઈ છે. અડદની દાળ હતી અને હવે જમવાનો વાર આવ્યો અમારા ટુક ટુક નો ને આને બોલાવાય ને આ ખાતા હોય ત્યાં હુમલો કરીએ. આ કબૂ એટલે ખબર આવે હતી.
ડાયો છે મારા જીવ છે બાપા.
કામ બાપા, હવે આ તને ઇન્ફેક્શન થાય ને તું મરી જાય આમ ને આમ.
ભલે આજે આજકાલના ન ખવડાવતા, 8-9 વર્ષથી આમ જ ખવડાવે, ક્યારેય નથી થયું ને આજે થશે હવે છે.
હા તો ફેમિલી જમીન થોડીક વાર આરામ કરી લીધો હતો ને આ લોકો એવું થાની જ લીધું છે કે આજ છે ને મૂકવાનું થતા જ નથી. જો ભર બપોરે પાછા વર્ગી ગયા જો તો ખરી. શું કરે ભાઈ, અત્યારે જો આ વરસાદી વાતાવરણ થઈ ગયું, કંઈ નક્કી નહીં એમાં ક્યારે વરસાદ આવી. હાલો થોડીક વાર કામ કરવા લાગે. આમ મને કે જીજુ કામ કરો ને જોઈ લે, બેહી ગઈ પોતે બેઠી ને મને મેરે કામ કરાવે.
તડકો તો જો ખરો તો પડે ને.
હા તેડકો લાગી ગયો અહીંયા, તું કારી પડી ગઈ તે મને ખબર છે.
કારા કામ પડે પણ તડકો લાગે.
હાલ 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 હાલ, બેહવું નથી, હાલ ફટાફટ હાલો. અમારું તો ધાબર્યું જાય હડે રાત. અમારા ભાવેશભાઈ મૂકે નહીં હો, બે માણા જોઈ લે છે ને. વાહ ભાઈ વાહ કબૂબેન, તમને 100 વરના કરે કે તમે આવા ધૂમ તડકાની અંદર તમે શરબત લઈને આવ્યા. હા તો વાટ જઈને જ બેઠો, તને સેલ જ મળશે મારા મામા, તું બહુ કામ નથી કર્યું કે તું તો વરિયારી બરિયારી નાખીને કમ્પ્લીટ કરીને આવી લાગે. કબુ આપણે બે ગ્લાસ જોઈએ, એક ગ્લાસમાં કઈ નહીં થાય, એટલામાં કઈ ન થાય, એટલું તો ગળામાં અટકાઈ જાય.
હા પાછું આપી.
રેડી ફાઇનલ ને? આજ તમે જો આ બધીને મોઢા છે ને વિધાઉટ મેકઅપ છે, ઓરિજિનલ જો છે.
ડેઈલી તો જાણે એ ઊભો તો ડેઈલી તો જાણે કેમ તમે અહીંયા આવતા હોય તો અમે મેકઅપ કરીને જ બેઠા હોય. વાહ,
છોકરીઓ વધારે પડતી ઓન કેમેરામાં મેકઅપમાં જ આવે, એટલે તમે આજે છે ને
એ વસ્તુ હાવ ખોટી છે, ફેક છે, એટલું ખરાબ ખોટું છે કે મેકઅપ મેકઅપ લેવાનું કોઈ.
આજે લાઈવ આવી ગયા લાઈવ. મારા સસરા જો ભાઈ છે આજ ઈ કે જમાઈ છે એટલે ભૂક્કા બોલાવી દેવાનું. ચાલો બેહવા દે ને, હાલો ફટાફટ આપણે છે ને એટલું હારીને આપણે હટકી જવાનું થાય અહીંથી હવે. હાલો કબૂબેન તો હવે અમે નીકળીએ.
હજી તો 3:45 છે, અટાણે અમે ન
હા તો 3:45 છે બેન, હજી તું ઘેર પૂગી કામ કરી ક્યાં વાર લાગી જાય હો. હવે એટલું તો તમે કરો, એટલું કરી દીધું તમે કહો ભાગ્યશાળી કહેવાય કે આજ મેં એટલું કામ કરી દીધું.
જમાય થોડાક કામામાં કામા બાવા છે.
જાની બાકા આડી પડી છે, એક તાગડી ફરી જાહે. મોઢું એટલું કરી દીધું ને જ કેતી. હાલો ફેમિલી, તો હવે જાય સીધા ઘરે અને મળીએ ઘરે જઈને. તો ફેમિલી, આપણે છે ને બપોરના 5 વાગે ઘરે પહોંચી ગયા હતા ને પછી કંઈ ટાઈમ જ ન મળ્યો, કારણ કે ખેતરમાં કામ હતું, ત્યાં વહી ગયો હતો. ને પછી ભાઈ ને ભાઈની છોકરીને આવ્યા, એ જેનું જેનો મારો દીકરા આવ્યો. અને બસ ફેમિલી યાર, હજી છે ને મારે ઘણું ઘણું કામ છે, કારણ કે હવે લાદીવાર આવે તો પાણીની ટાંકા ને બધી ભરવા જાવ. બસ ફેમિલી, આજનો બ્લોગ અહીંયા લગી દીધો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.